આ ભૂરી, મીરા, એલસી ને ઝેરી ને સામે પારે. તો ચાલો મિત્રો, જય વડોદરા, જય ઠાકર. ને ઘણા દિવસથી આપણો તો કોઈ બ્લોગ આવ્યો જ નથી. શું આવે યાર, તમને બતાવીશ તો તમે થઈ જશો હેરાન. ગાયું 5 સુવાડી છે, ભેંસું 10 છે, એક આજ વેચી છે ગુજર, ગાડી વિયાણી છે અને લાવી છે પાડી. બસ આટલું કામ છે, ફ્રી થતો નથી. અને 2 મહિનાથી બ્લોગ બંધ હતો એનું કારણ છે કે આપણે એક ભેંસનો, આપણે પહેલાં રેગ્યુલર બ્લોગ આવતા અને વળી વચમાં બંધ થઈ ગયાનું કારણ કે આપણી ભેંસ ગાડીનો એક ગાડીની ટક્કર મારી હતી અને પગ ભાગી ગયો. ગાડી વિયાણી જેનો શોર્ટ વિડીયો પણ મેં નાખ્યો છે અને એનો પગ ભાગી ગયો છે. 2 મહિનાથી સતત દવા કરવાથી હવે એનો પગ રેડી થયો છે અને હવે કંઈક હાલો ફરવા લાયક થઈ ગઈ છે. તો તમને બીજું બધું બતાવું સાચ શું શું જોવું છે. અને આજ બ્લોગમાં હું તમને મારા નવા લાયેલા ઢોર બતાવીશ અને એની કિંમત જણાવવાની છે. તમારે વિડીયોને પહેલાં લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફોનના કવરમાં ખાલી 100 રૂપિયા જ છે, નીચે કરી નાખું તો તમે સમજશો હું પૈસા વાળો છું, એવું કાંઈ નથી મિત્ર. ચાલો લુખો છું. હાલો તો આપણે અત્યારે તમને ગાયું બતાવું નવી નવી. ચાલો આપણા ઢોર છે એટલાથી નવી જ્યાંથી બંધ થયું હતું એટલે શરૂઆત કરીએ, જ્યાંથી પગ ભાગ્યો તો ગાડીનું એ પણ બતાવીએ અને ભેંસું લઈને જશું, તળાવમાં નાખશું. ઉનાળાનો ટાઈમ છે, ઘરે ચરો થોડો છે, વરસાદ વરસ્યો નથી અને ઘણી બધી પ્રોબ્લેમ છે. થોડોક વરસ્યો છે, આમાં છે થોડી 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 હરિયાળી પથરાણી છે જમીન ઉપર. નવા ઢોર બતાવું તો પહેલાં આ તો આપણી એલસી છે જૂની, આ આપણી ઘરની જ હતી, ચરવા મૂકેલી હતી. આ જો એલસી, આ નવી લાવ્યો છે, ન્યૂ એડ. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો તો ભૂરી ભૂર ભૂર ભૂરી એ ભૂર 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 ભૂરી એ. આ ભૂરી છે આપણી, બાપુ આવે છે. આ નવી લાવ્યો છું માંડવી, નાની રાણી મોટી રાણીથી હરિયાણા. મીરા ચલો આમને છોડીએ હવે. મા હ મીરા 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 છૂટે એમ નથી, છોડો. ગાંઠ ચેવરી દીધી. આ છે હરણ, આ બહુ ખરાબ છે, આને કદાચ છોડવાનો પ્રયત્ન કરીએ. આ ખરાબ એટલે એક જ માળોની અથુવાર છે. હરણ એના સાથે આ બે વાસળી આવી છે, જોઈ લે. આ બે વાસળી આવી છે ફ્રી ઓફ કોસ્ટ. માં બહુ રૂપાળી છે, પણ આની માયા ચેપ છે, ખબર નથી પડે, પણ ખાંચ જોશો ને તો ખબર પડી છે, કારણ મોઢેથી બહુ રૂપાળી છે. શીંગડી પણ બહુ સારી છે. ના આ ચેપડી છે વાસળી. ચાલો ભેંસું બતાવું તમને. અને આ જુઓ, આ સાઈડ ભેંસું અને આ સાઈડ ગાયું.
બગીઓ છે. નવા મેમ્બર પણ બહુ જ આવ્યા છે. એ પણ બગી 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 બગી. અને આ છે આપણી લાખી, વિયાણી છે, પાડી લાવી છે. પાડી આડી હતી, એનો વિડીયો કાંઈ બનાવ્યો નથી. મથુરી તરવાઈ ગઈ છે, પલી સાઈડ ખીરી છે. ચાલો બધાને છોડતા પણ જઈએ અને વ્લોગ પણ બનાવતા જઈએ. તો મિત્રો, આ લાખી છે આપણી, જો લાખી ધ્રુવી ગઈ છે અને વિયાણી છે, પાડી લાવી છે. અને પાડી પણ તમને બતાવું, નવી છે અને છે ભંભુરિયાની પાડી. ભંભુરિયાની પાડી બહાર આડી છે, એ પણ તમને બતાવું. હમણાં થઈ ગઈ છે બહુ મોટી, ભંભુરિયો વેચાઈ ગયો. અને મથુરી છે. મારજા, હા, ચાલો છૂટ. આ છે જો ભંભુરી, બધા થાય. આ ભંભુરિયાની પાડી છે. આ પણ નવી છે, યાદ હોય તો તમને પૂરી. આ પણ વેચાતી લાવ્યો છે. બીડી છે, બીડી વિયાણી છે. આચર બે જ છે, પણ દૂધમાં ચાર આંચરીને માત દેવડી છે. હવે હું છૂટશે એટલે સીધી પાણી જશે. હે હે હે. આ લાખીની પાડી છે, પણ ભંભુરિયાની નથી. હાકરી, અરે મારા બેટા મારા, હાકરીને છોડવાની નથી, ખીરી છોડવાની નથી. આ બે ભેંસો બાંધી રાખવી છે આને, અને આ બેને બાંધી રાખવાની છે. આને પગમાં ટોટી થઈ ગઈ છે, તરવી જવાના કારણે વાની અસર થઈ ગઈ છે પગની અંદર. વાહ, આ વા છે અહીંયા, જો આ હોજો આવી ગયો, વાની અસર છે એટલે એને છોડવી નથી. આ બે બાંધેલી જ રાખવાની છે, બે ભલે ઊભી છે. પૂંછ. ભેંસો મિત્રો છૂટી રહી છે અને વાત વચમાં આવી છે વા નહીં તો હાકરી મથુરી જે ભેંસ તરવી જાય છે ને વા આવી જાય છે, તરુઈ જાય ઢોરને વાની બહુ અસર થઈ જાય, એટલે પગમાંથી પાણી ભરાઈ જવું વાના લક્ષણ હોય, મઢી થઈ જવું એ વાના લક્ષણ છે. અને આની સાથરી છે આપણી, જોઈ લો. આની સાથે પોરબનીમાંથી જે ભરી લાવ્યો હતો ને છારી ફૂલાઈથી, એ આજ વેચી નાખી છે મેં. ગુજર નામ હતું એનું. દૂધની બહુ સારી હતી ભેંસ, આજ વેચી નાખી હતી. આપણી ભૂરી છે. અને આની સાથે લાવ્યો તો ગાંડી, ગાંડી કંઈ બહુ જ ખરાબ હતી ને એ જ. અને આપણે જોયું હતું એને બહુ જ મારવા આવતી, યાદ હોય તમને કોઈને, એવું ખરાબ ભેંસ છે બહુ જ. અને બહુ જ વિશ્વાસ આપશો ત્યારે આ સેટ થશે. આપણા કાન સેટ પણ થઈ ગઈ, વિયાણી પણ છે. અને એનો વિડીયો પણ તમને બતાવીશ અને પાડી પણ તમને બતાવીશ. એની મધર છે આપણે, આ મધર આ પણ તરુવી ગઈ, પણ દોવા નથી દેતી, પાછી ગાભણી છે, હવે નીકળે તો. હો હો, આ પણ ભંભુરિયાની પાડી છે. ટીડી.
હવે છૂટશે, સીધી જશે તળાવની અંદર, પાણી બેસે અને પાણીમાં વરી કાઢશું પાણીમાંથી બારી. મારા બાપા પડેગા પાણીમાં ઓર કાટેગા સબકો. બધું જોઈશું આ. ચાલો, સાથે નવા મેમ્બર છે. આજ આપણે નાગલના હાટામાં લાયા હતા ખડોલી. શીંગડું ભાગી નાખી, યાદ હોય તો. ઝેર નામ છે આનું. હા જી. અલા, નથી છોડવાની. ઓલી બે બાંધ નાખો, ખીરીને હાકરી બે બાંધો, ખીરીને હાકરી બાંધો. નહીં છોડવાની, ડોક્ટર આવે હે, બાંધી રાખો. ખીરી છોડી નાખી અને બાંધવાની છે પાછી. પાછી વારો એકવાર નહીં. ચાય નહીં જીવે હાલ જજી ટોંટી છે એટલે રોડ નહીં ટપીએ. પાછી લાવો. ચલો, આને પાછી બંધ નાખીએ. આ છે મલીર ને વધાય. ચલો, આ બેને છોડી નાખીએ અને બાંધી નાખીએ પાછી. જો, શિંગડામાં બાંધવાની આપણી પદ્ધતિ છે. આપણે શિંગડામાં બાંધીએ, કોઈને પગમાં પણ બાંધીએ, કારણ કે ભેંસોને A to Z ટાઈપની હવા કરી નાખવાની છે. ચાલો, હ હ, હવે નીકળી છે ગાંડી બારી. જો તમને બતાવું. ગાડી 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 ગાડી. ગાડીનો આ પગ ભાગી નાખ્યો. જો, ગાડીનો પગ ભાગી નાખ્યો છે. હવે ગાંડી વિયાણી છે, એની બચ્ચી બતાવું. ચાલો તમને. આ ટીકલી ઇસકી પાડી છે. ટીટુ. ચાલો નીકળો, આમ ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ. ગરમ ગરમ થઈ ગયા આટલી વારમાં તો. આ બીડીની પાડી છે, લાખીની પાડી છે. લાખી સાથે જો અહીંયા બચ્ચી આપણા. હે મીરુ, મીરુ, મીરા, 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 મીરુ, મીરા, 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 મીરા. હા, મીરા, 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 મીરા. હા, આવ્યો. અહીંયા બાંધા ભાઈના સિલે. આ હરણની વાસળી છે, આ મીરું છે. આ આપણો વાસડો છે, આ વેચવાનો છે, આને સેલ કરવાનો છે. ઝેરીનો છે, હાંડ રાખેલો છે. ફોર સેલ, કૈયારી કાંકરેજ બુલ. આ ભૂરીની વાસળી ઓએલસીની છે. અને અહીંયા હજી એક બેઠો છે, જુઓ. એ બાંધી ખીરી તો બાંધો પરી નહીં. હમણાં છોડવું જરા વાર, ભેહું ના કાઢતા. ફાકરી આ દો મથુરીને સિલે આવો તો બે ત્રણ ભેહું લઈને.
હાકો હાકો. હે હે. તો તમે પાડિયા જોયા કેવા છે બધા? ને આ બધી ભેંસા હાકીએ ને જો આને આટલામાં હાકરી વાના કારણે, વાની અસરથી. હાક હે હે જ મારે માં હે હાકો તો મને સીલે લેવરાવો મને પર ત્યાં જઈશ તારા પગ આય. હા હે હે. ઓલી મથુરીના સીલે લઈ લો ખાલી. હ હ હ હ હ હ હ હ હ. ચાલો આને બાંધી દઈએ પછી વાત. બેન બાંધી નાખી. ઓલી ભેંસા કન જઈએ, આ રાડો રાડ થશે હવે જોજો. હવે ચાલો જઈએ. હું મારા બાપો બે ભેંસો હાકીને બધી પાણીમાં પડશે.
બધા દાડે ને કે બધા આમ આગળ હતી.
જેવું ઘાસ કેવું નીકળ્યું છે જો. ભલે જાતી જાય એટલી જવા, બધી જીવે તો જવા દો. તો આકો બધી પાણી હમી મથુરી એક જીવે તો પાણી હમી આકો બધી ને. આજ પાણી નથી જાતી હું ડાયરેક્ટ ઓલા પાણી સાબકામ જાશે, કડો કરશે ટાંકામાં જઈને જવા દો ને તલાઈમાં જ. તો ગાયું ને ભેંસું બધું જશે ભેળા સીમાડામાં ચરવા જશે. અત્યારે પાણી નાખશું થોડી વાર, ત્યાં સુધી હું ડૉક્ટરને ફોન કરી લઉં. આગળ વળી જોઈશું. આ રોડ ટપશે એટલે હા, આ સાઈડ આબુ હોય તો આપણું ઘર છે રોડથી આ સાઈડ. આ બે પાણીના ટાંકા છે બિગ. હેર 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 બિલા બ્લાડ. બીડીને નીકળીને જતું રહેવું છે, બીડીનું કાંઈ નક્કી નહીં. બીડીને ઘરે સામું જશે. ચાલો ત્યાં સુધી આપણી ભેંસનું બધું ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું. હવે પાણી પડશે એટલે બનશે બનશે શક્ય સુધી ડૉક્ટર નહીં આવે તો વીડિયો બ્લોગ બનાવશું. ને કે આટલા સુધી બ્લોગ તમને આપણા ઢોરોનું ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું ને હવે સીમાડામાં જશે, સીમાડામાં ખાવા પી કાંઈ નથી. ઉગારો બહુ નીકળ્યો છે અને વરસાદ હજી કાંઈ થયો નથી. મીડી રેન્જનું છે બધું એમ કે વરસાદ હવે એની બહુ જરૂર છે. વરસાદ થઈ જાય તો બહુ સારું, નહીંતર હવે ઉપર આપને નીચે ધરતી જિંદગી કરી ત્યાં મારી રખડતી વરસાદ આવું બધું છે. ચલો જવડોડા જે ઠાકરને વધીએ વળી આગળ. ચલો હવે પાણીમાંથી ડોકરો પડ્યા છે અને હું જ્યાં બાબા બેઠા. હા, કે જ્યાં બાની ભેહું સરે હમણાં આમી સરેડી જો ઓલી ચરે જ્યાં બાની ભેહું છે. મારી ગાય પણ એના ભેગી જ છે. એ મારો બાપો જાય પાણીમાં જરાક જરાક હોડી દેખાય છે. બધો પરચાધારી પીરની કળાવ છે. એ મારા બેટા મારા એક ભેંસ જતી, એક ભેંસ હારું ધંધે લાગ્યા.
અને બીજી ભેંસો આપણી આ બેઠી અહીંયા.
મોતા ગયા જ સારું કર્યું.
એ હા, એ હા, એ હા, એ હા, એ હા, એ હા. ઓલી ગાડી ના કરતો, ગાડી લેતા આવજો, ગાડી, ગાડી. કાકા, ગાડી લેતા આવો. એને ત્યાં ધરે ના પણ આ જાય વરી. હે ક્યાં જાય હે? મારા મહાજન હેઠ ગધી. જા જા જા. હટ હટ. એ હઈ હઈ હઈ. ક્યાં હે પાડો? એ હમણાં નહીં, આમ જવા દેજો તો મોરાવારી નથી જવા દેવી. આમ ગાડી મેલો, આમ આમ બારી કાઢો, અહીંથી આમ લઈ જાઓ, આમ જ જવા દો. હમણાં રાતે મેલી આવીશ હું. પાણી પણ હાવ બગડી ગયું મિત્રો, લીલું ઘાસ થઈ ગયું. ભેંસું પણ આવી ગઈ બધી. ને કરો, ને કરો, ભલે ના કરતી. ચાલો મિત્રો, ભેંસો બધી નીકળી ગઈ છે ને હવે આમ હમોડી કરાવી દઈશું, આમ જતી રહેશે કે આમની બાજુમાં નીચે, એટલે હું થોડી વાર રખડીને 12-1 વાગે આવી જશે. બે ભેંસો ઘરે છે, હવે ડૉક્ટર પણ આવતા હશે, દવા કરાવવાની છે. ચાલો તો હું પણ જઈએ આપણે.
ભેંસો બધી પાણીમાં બહાર નીકળી ગઈ છે. અહીંયા જો અસતનું કામ ચાલુ છે, લોકો કામ કરે છે અહીંયા, અસત છે એટલે અત્યારના ટાઈમ ઉપર માણસને કોઈ કામ ધંધો હોય નહીં, એટલે બિચારાને તો સરકાર તરફથી અસતનું કામ ચાલુ છે. પાવડાનું ખોદાઈને મટીને બધું ચાલુ જ છે. પાડી પાડી તારી માને વેશે પાડી. ચાલો નીકળી ગઈ છે. ઓતા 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 ઓતા. ડૉક્ટર પણ આવી રહ્યા છે, ડૉક્ટર આવી રહ્યા છે, ફોન કર્યો છે બધા.
પાણી ક્યાં મેલ્યું?
એ પડ્યું ને મેચા લીધું ચંપલ ને લુંગી.
આગ બધે ભેગો.
એહ એહ એહ. હા, જા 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 જા. ગાડી ગાડી ગાડી. આનો પગ ભાગી નાખ્યો તો ગાડી વાળા. એ હા, ન્યા કર્યો તો. હાલો હાલો હાલો. હેઠા વધાવેરી પાણી પડે તારા પગડા ગધી વધાય હેઠે. હે એ ગામની બેઉ બધી અહીંયા આવશે, તળાવમાં જ પડી રહેશે. હા, ચા પણ ભીલી મારો મારે હેમાં આજનો વાળો આમ આડી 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 આડી. હે મહાજન લાગે હવે. હા હા, હારું આ તો હટ વળી નામ જ મરે હે. લીલી થઈ છે ધરો એટલે પહેલું ખડ હોય વરસાદથી થયેલું એટલે બહુ મીઠું લાગે, એટલે ભેહું તળાવમાંથી નીકળે. એટલે આને તો એક ભારે ઓલો હે હારું મહાજનને વળીને પાણી પડવાનું. ગાડી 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 હે હે ગાડી ગાડી ગાડી. અને આજ ભેહા ભેંસી ભેગી જ હાંકવી છે. ગાડી ગાડી. એનો જો પગ ક્યાં છે? ગાડી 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 જ જ જ જ. હા, એ પગ ભાગેલો છે પણ હવે કમ્પ્લીટ ગાંઠ પડી ગઈ છે એટલે. હ હ એ એ એ એ ભેં જતી ના રે, બધી ભેળી આખો એક એક ના આખશો. હજી વરસ જતું રહ્યું, આખો ઉનાળો નીકળી ગયો, પણ હજી સુધી ભેંસું બહુ બરોબર છે. હવે ભગવાનને એટલી અરદાસ છે કે વરસાદ જલ્દી થાય અને તમે પણ દુઆ કરજો. આખા મલકમાં થયો પણ અમારે જ કઈ દુનિયાનું પાપ છે ખબર નહીં, અમારે જ નથી થયો. જે છે. ચાલો, ગાયું હતી, ગાયું જતી રહી છે, આમ ભાગી. ગાડી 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 ગાડી.
જે એ ભેળી આખો બધી એટું જેડી કંઈક. એ ગાડી આ પાણી મારશે ગધી હેઠા ગધી આ ડોળ એ ભેહાલા રે હાલ બરાક બરાક ઠીક કર્યો છે. પગ ના ભાગ્યો હોત તો બરાકનો કંઈક તાલ વારો હોત ને દૂધ પણ સારું કરત, પણ પગ ભાગી નાખ્યો એટલે ભેહાનો તાલ ખડી ગયો. દૂધ તો કરશે તોય વરસાદ થશે 6-7 લીટર આરામથી કરશે. અને આની જાફરાબાદી ક્રોસ ભેંસ છે એટલે આડી ચા જાય પણ આમ. એ મને એક મહિનાથી ફીટ આને અહીંયા અહીંયા રાખી છે ને ઘરે ને ઘરે ઘરે જુવાર ગાધીને ગાંઠી ગાધીને ઉતળીનો ચરો એટલે મગફળીનો ચરો ખાધો ને એટલે એ એટલે આ પોતે પાણીમાંથી બહાર નીકળવા નથી કરતા. હમણે પણ ખાઈ ધરાઈને પાવરો ખાધો છે ને થોડુંક ખાણ ખાધું છે. હે ચરો પણ એક જુવાર ખાઈને આવી છે એટલે નીકળવા માટે ઓછો બળ કરે છે. રોડ ટપાવી છે અને ઓગળી પાસે પણ આવતી છે. મળશું કાલે. જય વડોળા જય ઠાકર. બ્લોગ આવશે, ટાઈમ મળશે ત્યારે. જય વડોળા જય ઠાકર.